સુરતના અડાજણમાં અસામાજિક તત્વોનો આતંક, આખું ટોળું યુવક પર તૂટી પડ્યું. અડાજણ SMC આવાસમાં જૂની અદાવતમાં છૂટા હાથની મારામારી, દ્રશ્યો જોઈ સ્થાનિકો ફફડી ઉઠ્યા. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ SMC આવાસમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. આ વિસ્તારમાં જાહેર જગ્યા પર બેફામ બનીને અસામાજિક તત્વો દ્વારા છૂટા હાથની મારામારી કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ સમગ્ર મારામારીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કેટલાક યુવકો ભેગા મળીને એકબીજા સાથે ઉગ્ર બોલાચાલી અને મારામારી કરી રહ્યા છે, જેના કારણે આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આવી ઘટનાઓના કારણે આવાસ અને તેના નજીકમાં રહેતા સ્થાનિકો અસામાજિક તત્વોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તેઓ પોલીસ કમિશનર સમક્ષ યોગ્ય અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને અને શાંતિ જળવાઈ રહે. સ્થાનિકોની માંગ છે કે ફરિયાદની રાહ જોયા વિના વાયરલ વિડીયો અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. તમે જોઈ રહ્યા છો આપણી લોકપ્રિય S ninety one India T V news channel.